જય ગૌ માતા મિત્રો, તો તમે જોઈ શકો છો કે એક ભાઈનો કોલ આવ્યો કે એક નંદી મહારાજને, જે અમારા સદરપુર ગામના ખતરનાકમાં ખતરનાક નંદી મહારાજ છે. તમે જોઈ શકો છો મિત્રો, લગભગ અમે પાંચ વર્ષથી ગૌ સેવાનું કાર્ય કરી રહ્યા છીએ, પણ પહેલી વાર જ્યાં નંદી મહારાજ છે અમારે અમારા માટે ખતરનાક છે. એ નંદી મહારાજને જે મલ્યા પગના પગમાં જે ધાબળો આવે છે તે ધાબળા નીચે તેમને ગાંઠ હતી, જે ગાંઠ ફૂટવાથી તેમના ઘા ઉપર કીડા પડી ગયેલા હતા. તો ત્યારબાદ આ નંદી મહારાજને પકડવા બહુ મુશ્કેલ હતા, કારણ કે આ નંદી મહારાજ બહુ ખતરનાક છે. જે અમે નંદી મહારાજને પકડવાનો પ્રયાસ કરવા જઈ રહ્યા હતા તો તે દોરડું જોઈને જ અમારા ઉપર વાર કરતા હતા, તે ભાગતા નહોતા, અમારી જ પાછળ દોડતા હતા. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે આ નંદી મહારાજને પકડવા માટે અમે એક કળાનો ઉપયોગ કર્યો હતો કે ગામની તમામ ગૌ માતાઓ છે તેમને એક જગ્યાએ એક લીમડા નીચે લઈ ગયા અને ત્યારબાદ નંદી મહારાજ પણ આવ્યા હતા. ત્યાર પછી તેમને અમે ખાવા માટે થોડો લીમડો નાખ્યો અને જે ત્યારે તે ખાવા જઈ રહ્યા હોય છે ત્યારે અમારો મિત્ર લીમડાના ઝાડ ઉપર ચડી અને નંદી મહારાજને દોરડા વડે બાંધે છે. તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, લગભગ ત્રીસ માણસો અમારા ગૌ ભક્તો અને તમામ ગામના મિત્રો દ્વારા આ નંદી મહારાજને સારવાર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મિત્રો કે નંદી મહારાજને કેટલા દોરડા વડે બાંધેલા છે, કારણ કે ખતરનાકમાં ખતરનાક પહેલીવાર આ નંદી મહારાજ અમને જોવા મળ્યા છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.